નમસ્કાર મિત્રો, જેમ ટાઇટલમાં લખ્યું છે તેમ આજી ડેમ ખરેખર રાજકોટની લાખો લોકોની વસ્તી માટે જીવાદોરી સમાન છે. માં નર્મદાના નીર આજી મારફત રાજકોટની જનતા સુધી પહોંચે છે. આજી માણસોને તો પાણી પૂરું પાડે જ છે, પણ સાથે ઘણા પાણીના જીવોને પણ જીવાદોરી સમાન છે. તમે દૂરથી આજીને જુઓ તો સમુદ્ર જેવો ભાસ થાય છે. આજી નાના માણસોને તો આજીવિકાનું પણ આપનાર છે. અહીં ઘણા માણસો માછલીને લોટ ખવડાવવા માટે આવે છે, તેમજ કબૂતરોને ચણ નાખવા માટે આવે છે. તેથી ઘણા માણસો રોજીરોટી કમાય છે. અહીં નાસ્તાની અને ઠંડા પીણાની તેમજ સિઝનલ ફ્રૂટોની લારીઓ પણ ઘણી ઊભી હોય છે. ડેમના પટાંગણથી તદ્દન નજીક બે ભવ્ય પુરાતન મંદિરો આવેલા છે. એક છે દાદા હનુમાનજીનું મંદિર અને એક છે ડેમેશ્વર મહાદેવનું મંદિર. અને મિત્રો, જો તમે આવા જ બધા નવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો અને તમારા ગ્રુપ, ફેમિલી, ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. જય હિન્દ મિત્રો, જય ભારત, જય દ્વારકાધીશ. Thank you.